તો નમસ્તે તમામ આંગણવાડી કાર્યકર્તા હોય, મિની આંગણવાડી કાર્યકર્તા હોય, તમામ બહેનો હાર્દિક સ્વાગત છે ફરી એક વખત નવા વિડીયોમાં. આજે આપણે ચર્ચા કરવાના છીએ કે ભાઈ આજના દિવસે મોટી જાહેરાત કરવામાં આવેલી છે. લાઈવ આજે બધી માહિતી છે એટલે અહીંયા લાઈવ પણ લખેલું છે. પગાર વધારા લઈને એક પ્રેસ not જાહેર થઈ છે કે જેનો ફોટો અમે તમારી સામે લગાવી દીધેલો છે અને જાહેર કરવામાં આવેલી છે ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા મોટી જાહેરાત છે. એ પ્રમાણે અમારી પાસે આજના દિવસે મિત્રો જે પણ માહિતી આવેલી છે એ તમામ માહિતી તમારા સુધી શેર કરવાના છે. ઘણા બહેનોને નથી ખબર તો એના માટે પણ ખાસ જણાવવાનું કે ભાઈ અહીંયા તમે લાઈવ પ્રૂફ જોઈ શકતા હશો. આ ફોટો અમે ઓલરેડી આજે જ લીધેલો છે. રાજ્યમાં આંગણવાડી કાર્યકર્તા ડાંગરો જે પણ છે કે મિની આંગણવાડીમાં હોય, કોઈ પણ હોય, એટલે આમાં જો એક તો આંગણવાડી કાર્યકર્તા, આંગણવાડી હેલ્પર, વર્કર, એ પ્રમાણે અલગ અલગ ટોટલ છ પોસ્ટ થાય. આંગણવાડીમાં જેટલી છે એટલી જ પાછી મિની આંગણવાડીમાં છે, એટલે ટોટલ અલગ અલગ છ પોસ્ટ થાય છે. તો એ છ એ છ પોસ્ટમાં કેટલો પગાર વધારો મળશે, શું મળશે, કઈ રીતે મળશે, એની એક ફૂલ ડિટેલ છે કે જેના ઉપર આ નોટિફિકેશન આવેલી છે. પેજ વન કરીને મિત્રો એ નોટિફિકેશન છે, અહીંયા તમે જોઈ શકતા હશો. એનો ફોટો પણ અત્યારે હું તમને લાઈવ બતાવીશ. અહીંયા શું લખેલું છે? રાજ્યમાં આંગણવાડી કાર્યકરો, તેર ડાંગરો, મિની આંગણવાડી કાર્યકરો ને માનદ વેતનમાં વધારો કરવાની મંજૂરી મળી ગઈ છે. તો એ મંજૂરી જે પણ મળેલી છે એના ઉપર અહીંયા આખે આખો આ વીડિયો બનાવેલો છે. મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બની રહેજો. જો આપણે જીપી ઓફિશિયલ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો, જેથી કરી આવી અપડેટ છે અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીએ અને તમને બધી માહિતી છે એ આપતા રહીએ. તો સમયને બગાડતા આગળ વધીએ અને આપણે જોઈએ કે આ તમને ક્યાંથી કઈ રીતે જોવા મળશે મિત્રો. તો એના માટે મિત્રો અહીંયા તમે જોઈ શકો આજે જ સવારમાં સાત અને સત્યાવીસ મિનિટે મિત્રો અહીંયા તમારી સામે અમે એક ફોનની જે પણ સ્ક્રીન છે એ અહીંયા લગાવી દીધેલી છે કે જ્યાંથી અમે તમને સંપૂર્ણ માહિતી પ્રોવાઈડ કરી રહ્યા છે. કે જેમાં મિત્રો આંગણવાડી પગાર વધારો તમારા સર્ચ કરવા માટે મિત્રો અમે લખેલું છે આંગણવાડી પગાર વધારો ટુ ઝીરો ટુ ફાઇવ એવી રીતે લખશો એટલે મિત્રો તમારી પાસે આવી જશે. ઓકે, તમે સારી રીતે સર્ચ કરી જોઈ શકો. બાકી અમે ઓફિશિયલી જે પણ સાઇટ છે, જેમ કે અત્યારે ત્રણ સાઇટ છે, હું દરેક વિડીયોમાં તમને કહું છું. પહેલી સાઇટ આપણી ડબલ્યુ સીડી કઈ મિત્રો, ડબલ્યુ સીડી આપણી ઓફિશિયલી સાઇટ છે, એના ઉપર આ માહિતી છે. બીજી સાઇટ છે આંગણવાડી જોબ ડોટ કોમ અને ત્રીજા નંબરની સાઇટ છે આપણી સરકારી નોકરી ઓફિશિયલ ડોટ કોમ. તો ત્રણે ત્રણ સાઇટ પર તમને આ બધી માહિતી મળી જશે. અહીંયા નીચે મિત્રો તમે આવશો એટલે પહેલાં જ વેબસાઇટ, કારણ કે અહીંયા પહેલાં શા માટે આવે છે, એક્ઝામ્પલ તરીકે હું તમને સમજાવું કે પહેલાં શા માટે આવે છે, પહેલાં તો એ સમજાવું. આંગણવાડી પગાર વધારો મેં લખેલ છે, એની જગ્યાએ મેં એમ લખેલું હોય કે ગુજરાત પોલીસ ન્યૂ ભરતી, તો ગુજરાત પોલીસ ભરતી ટુ ઝીરો ટુ ફાઇવ કે ગમે તે હું લખું. જો અહીંયા ગુજરાત પોલીસની હાલ બે હજાર પચીસની કોઈ પણ ભરતી હોય તો એ પહેલાં અહીંયા આવે છે, અથવા જો એ નથી હોતી તો અહીંયા બે હજાર ત્રેવીસની જે ભરતી હોય છે એ આવે છે. ઓકે, તો બે હજાર પચીસમાં નવી ભરતી નીકળેલી હોય તો અહીંયા પહેલા નંબર પર આવે છે. એટલે આ જે પણ નવી અપડેટ હોય છે એ જ તમને પહેલાં બતાવશે. એ પ્રમાણે આની આખી એલ્ગોરિધમ ક્રોમની અથવા ગૂગલની એલ્ગોરિધમ એ પ્રમાણે છે કે જે નવી અપડેટ હોય છે એ તમને પહેલાં બતાવવામાં આવે છે.
તો એ પ્રમાણે અહીંયા તમે લખશો આંગણવાડી પગાર વધારો એટલે પહેલી જ વેબસાઇટ આવશે આ. અને મિત્રો, આમાં જો તમારી પાસે અહીંયા ટાઈમ અત્યારે મિત્રો આમાં નથી બતાવતા, બાકી અહીંયા મિત્રો આ જે પણ છે એ હું તમને અહીંયા જણાવી દઉં મિત્રો, બે એમબી કરતાં પણ વધારે છે. અહીંયા સાઇઝમાં કંઈક મિસ્ટેક થઈ હોય, પરંતુ વધારે છે, કારણ કે ઓલરેડી અમે ફોનની અંદર અને ડેસ્કટોપ છે એનામાં પણ ડાઉનલોડ કરી લીધેલ છે. તમારે જોતી હોય તો આ પીડીએફ પણ તમને પ્રોવાઈડ કરી દેશું. તો મિત્રો, અહીંયા શું છે, આગળ રાજ્યના જેટલા પણ આંગણવાડી કાર્યકર તેર ડાંગરો છે, મિની આંગણવાડી કાર્યકર, એના માટે આ પ્રમાણનો પરિપત્ર જાહેર થયો છે. તો આ પરિપત્રમાં શું છે, કેટલો પગાર વધારો કરેલો છે એના ઉપર જો મિત્રો તમને પરિપત્ર તો હું તમને ગેરંટી આપું કે ભાઈ પરિપત્ર છે ને તમે ગોતી નહીં શકો, કારણ કે આની પહેલાં મેં જેટલા પણ વીડિયો બનાવેલા છે એમાં તમને લાઈવ પ્રૂફ કીધેલું છે કે આની આ સાઇટ પર તમારે જવાનું છે, આ સર્ચ કરવાનું છે. લાઈવ તમારી સાથે સાથે મેં કરેલું છે, તમને બતાવેલું છે. છતાં પણ જો તમે નથી કરી શકતા તો પછી આ તો તમને ભાઈ ક્યાંથી મળે? આમાં પણ ચોખ્ખું લખવાનું છે આંગણવાડી પગાર વધારો. એના માટે જ એક ડેડિકેટેડ વીડિયો આવી ગયો છે આપણો, આંગણવાડી પગાર વધારો બે હજાર પચીસ છવ્વીસમાં કોનો કેટલો પગાર વધ્યો. અહીંયા જો આ રીતે જે પણ પરિપત્ર છે, અહીંયા તમને હું જે પણ પરિપત્ર અત્યારે અહીં બતાવું છું, આ પરિપત્ર છે એમાં ટોટલ પેજ વનમાં નીચે આની નીચે મિત્રો લખેલું છે આ રીતનું. જો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતનું મિત્રો લખેલું છે કે આંગણવાડીમાં જે પણ કાર્યકરો છે એમાં મદનકર્મી એટલે કાંઈ ભાઈ કઈ પોસ્ટ છે, આંગણવાડી કાર્યકર, મિની આંગણવાડી કાર્યકર, કેન્દ્ર સરકાર, કેન્દ્ર અને રાજ્યનો કેટલો પગાર મળે, રાજ્ય સરકારનો ફાળો કેટલો, માનદ વેતનમાં કુલ કેટલું અને વધારો કેટલો થાય છે અને ના રોજ મળનાર જે પણ માનદ વેતન છે એટલે બે હજાર પચીસમાંથી તમને કેટલું માનદ વેતન મળશે, તો એ બધી અપડેટ અહીં મિત્રો લખેલી છે. તો એ પ્રમાણે મેં સંપૂર્ણ અપડેટ છે તમને એક વિડીયોમાં પ્રોવાઈડ કરવાનું કામ કરેલ છે. તો મિત્રો, ખાસ કરી આ વિડીયોનું માધ્યમ એ હતું હેતુ બનાવવાનો કે ભાઈ તમને જાણ કરવામાં કે આ રીતે છે, જો પણ તમે ઓનલાઈન આ રીતે મિત્રો નથી ગોતી શકતા, આ રીતે જો મિત્રો સર્ચ કરી તમે નથી ગોતી શકતા, તો તમારા માટે અમે આ વીડિયો લાવ્યા છે કે જ્યાં તમને પરિપત્ર બતાવીશું. અને આ વીડિયો મિત્રો જેને પણ જોવો હોય તો વીડિયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કર્યા બાદ લેવલ વનમાં જોઈન થવું પડશે. તો જો તમે લેવલ વનમાં જોઈન નથી થયા તો ખાસ કરી લેવલ વનમાં જોઈન થઈ જજો. થોડાક સમય પછી આ વીડિયો તમામ જોઈ શકે એ પ્રમાણે ફ્રીમાં પણ કરી આપશો, પરંતુ પહેલાં છે એ તમારે લેવલ વનમાં જોઈન થવું પડશે. તો ખાસ કરી લેવલ વનમાં જોઈન થવાનું ભૂલતા નહીં. આ વીડિયો છે તમારા તમામ મિત્રો સુધી શેર પણ કરી દેજો, જેથી કરી તમામ મિત્રોને ખબર પડે કે ભાઈ આ રીતની કંઈક માહિતી આવેલી છે અને રાજ્યના જે પણ આંગણવાડી કાર્યકર, મિની આંગણવાડી કાર્યકર બહેનો છે એ બધાનો પગારમાં વધારો થવાનો છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વીડિયો બને એટલું શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરી બધા બહેનોને ખબર પડી જાય. તો મળીશું ફરી એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.